તો રાજ્ય સરકારે સત્તર નવા તાલુકા જાહેર કર્યા છે, જેમાંના માંડવી તાલુકામાંથી અરેઠને પણ તાલુકાનો હવે દરજ્જો અપાયો છે. અરેઠ ગામે આગેવાનો અને ગ્રામજનો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી અને અરેઠને નવો તાલુકો મળવા પર અભિનંદન પાઠવાયા. માંડવીના ધારાસભ્ય અને રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ આ નિર્ણય પર ખુશી વ્યક્ત કરી અને રાજ્ય સરકારનો આભાર માન્યો. નવા તાલુકા જાહેર થવાથી અરેઠના લોકો નાની મોટી સેવાઓ માટે હવે માંડવી જવાનું રહેશે નહીં. ગ્રામવાસીઓ માટે ઘણી રાહત થશે.
માંડવી તાલુકામાંથી અરેઠ તાલુકો અલગ બન્યો છે, જેને કારણે જે છેવાડાના માંડવી કહી શકાય, કરંજ જેવું ગામ એને માંડવી જવું હોય તો ખૂબ લોંગ પડતું હતું. એને કારણે એમનો સમયનો બચાવ બનશે અને ખાસ કરીને ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે માંડવી વિધાનસભામાંથી અલગ તાલુકો બનાવી અરેઠને એક નવી દિશા સીંધવા માટે પ્રયત્ન કર્યો છે. સાથે સાથે અમારા પ્રભારી મંત્રી ભાઈ શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, એમણે પણ જહેમત ઉઠાવી છે અને સંદીપભાઈ દેસાઈ અને સાથે સાથે મારા વડીલ ભાઈ પાનાચંદભાઈ જ્યારે તાલુકા પંચાયતના માંડવીના પ્રમુખ હતા ત્યારે એમણે દરખાસ્ત કરી હતી, પરંતુ ઘણા સમય પછી પંચોતેર વર્ષ પછી એને નવો તાલુકો મળ્યો છે, જેથી અરેઠની જનતાને ખૂબ આ વિકાસના કામોમાં રફતાર પકડશે અને આવનારા દિવસમાં અરેઠ હું માનું ત્યાં સુધી સુરતમાં નંબર વન તાલુકો બનીને રહેશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.